India nine News, Mirror of Truth.
નવરાત્રીના પવિત્ર તહેવારમાં ગામડાઓમાં ભાઈચારા અને એકતાનું પ્રતીક બનેલા ગ્રામ્ય નાટકો આજે પણ યાદગાર બની રહ્યા છે. દેશલપર ગામમાં ભૂતકાળની એ મીઠી યાદોને જીવંત રાખતા વડીલો જણાવે છે કે પહેલા નવરાત્રી આવતા જ દરેક જાતિ ધર્મના લોકો સાથે મળીને સામાજિક અને ઐતિહાસિક નાટકો ભજવતા. નાટકનું દરેક પાત્ર જીવંત રીતે રજૂ થતું, કોઈ કટ નહોતો, માત્ર લાઈવ અભિનયનો જાદુ. આ નાટકો દ્વારા ગામના ઇતિહાસ, પરંપરા અને મિત્રતાનો ભાવ લોકોને હૃદયમાં ઉતરી જતો. આજે પણ દેશલપર ગામમાં ફોલ્ડિંગ લાકડાનું સ્ટેજ એ વડીલોની કળા અને સમર્પણની સાક્ષી આપે છે. છેલ્લે ભજવાયેલું નાટક ઢોલા મારું વડીલોની યાદોમાં આજે પણ જીવંત છે. મિત્ર મંડળો અને એ વડીલોને સતસત વંદન, જેમણે મિત્ર શબ્દને હકીકતમાં સાર્થક કર્યો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, દેશલપર, ગુંતલી.
જા અલ્લાહ, હજુર હજુર અજબ કહેવાય. ખરેખર સાબિત થાય છે કે કચ્છ દેશ સાહસિક તેમજ વીરતા માટે અજોડ છે. મોહમ્મદ ખાન, કચ્છમાં પ્રવેશ કરવામાં આપણે મહાન ભૂલ કરી છે. દુશ્મનોનો દૂત મારા તંબુ સુધી આવીને મારી ટકાર લઈ જાય એને મારું માથું કાપતા કેટલી વાર લાગે. યા અલ્લાહ, આજે તો મને તે બચાવ્યો, નહીતર અલ્લાહુદ્દીનના આજે સો વર્ષ પૂરા થઈ ગયા હોત. ખરેખર કચ્છ ભૂમિ મર્દોથી ભરેલી છે કે જેની અંદર આવી વીરતા ભરેલી છે. મોહમ્મદ ખાન, લશ્કરને હવે દિલ્હી પાછો રહેવાની સૂચના આપો. સરદાર, તેમ કરવાથી શાહની સંગત કમજોર અને નમાલી ગણાશે. તો પછી વખત વિતાવો નહીં, કચ્છના ગામડે ગામડે આગ સળગાવો. અમારો ગામ પણ કબૂલ કરે કે સુમરિયાને રક્ષણ આપવું ભૂલ છે અને હાર કબૂલ કરી સુમરિયા પાછી સોંપે એવો વર્તાવો કે કાઢો. હાર સિયાસો ખર કરે તરણું લઈને મુખમાં હાર્યા એ કબૂલ કરે. જો હાથ વર્તાવો હોય તો આના ઉચ્ચાર હો, આવી પડે મુચ્ચારમાં તો આપણા પર વાર હો. જરૂર જરૂર એમ જ થશે. જુલમની જડી વર્ષે કચ્છીઓ કાજે કયા મર્દ કે સામો થશે આજે.
એ પહેલા કચ્છમાં તમારે પવાડા ઘણા પડશે દિલીપ શાહ. ભૂલો નહીં બળવીર, આ રણ યુદ્ધનું મેદાન છે. ઉતરી જશે ગંદી મગની કચ્છીઓથી કામ છે. જાણે ઘાતા બહારની તાકાત કોઈ જોઈ નથી. કોઈ ઉતારે કચ્છીઓનો એવો અહીં કોઈ નથી.
ખમોતિયાવાળાનો દેડકો મહાસાગરના મગરમચ્છ સામે થાય છે. બીજાનું સખનું મસ્ત માતંગથી ટકરાય છે. મેઘા ટંકા ગર્જ છે ને સોરામ ચડશે લોહીની તાકાત હું જોતા નથી કચ્છીઓમાં કોઈની.
રે એક નહીં પણ હજાર મર્દ બચાવો તમારો પ્રતિકાર કરશે. કચ્છીઓની વીરતાને નહીં જાણનાર શાહ અંકુશ નાનો હોવા છતાં પ્રચંડ માતંગના કુંભ સ્થળે ચીરી નાખે છે. ચીરી કાપે વ્રજને તે કુહાડો લાચાર છે. તેનું તને સાગરમાં ગજોડ લાશા ભાર છે.
અરે કચ્છના માણસોની ગતિ.
મૂર્ખતા કે બીજાના માટે ખુદ મરવા તૈયાર થાય છે.
એ તો અમારી વીરભૂમિ કચ્છનો વતન પ્રભાવ છે દિલીપ શાહ. વચન આપ્યા પછી બી કચ્છ ફરતા નથી. તમારી બાબત અનીતિ કર્મ આચરતા નથી. મુસીબતો લાખ બચા દગ કદી માનતા નથી. પરાઈ મહાબળના પલો કદી રાહતા નથી.
હા, કચ્છી યુવાન, તમારી ખોટી ખુમારીમાં સર્વ ગુમાવશો.
એની પરીક્ષા તો રણમેદાનમાં થશે જ. સિંધુરોના નાદે નાચતા નરવીરોના નિહાળ્યા છે, એમ જ હાલી નીકળ્યા છો. વીરતાની કસોટી વર્તા વડે થતી નથી. મર્દાનગી નિર્મતા કાંઈ સહેજ પરખાતી નથી. તમારી માફક કદી વિશ્વાસ ના ગાતી નથી. મુસીબતો લાખ નિજ પેટ ભોલાતી નથી.
સામે આવો ને દાવ અજમાવો.
તો થઈને થાતી યાર. દિલેશ્વર, ઉઠાવો તલવાર.
ખબરદાર, મોતની સામે ઘા કેમ થાય તે કરતા આવડતું નથી તો કચ્છમાં આવ્યા શા માટે? કચ્છનો ક્યાં તો આપણો અરભંગ. આ જ આપણો અરભંગ, જેની સામે તમે લડી રહ્યા છો જંગ. દિલીપ શાહ, ઉઠા તલવાર, મારા ઘાવ બાકી છે. સરદારો, કેદ કરો મારા ઘાવને. સરદાર, કેમ ઊભા રહેજો ખૂણામાં? બધા તો થઈ જશો મોતના મહેમાન. ઓ દગાના દાવ ફેરનાર શાહ, તમ દગા શરમાતો નથી? તમ ઘરે ફરવીર છો કચ્છનો કેસરી. જો હિત ચાહો આપણું તો જાઓ તમે પાછા ફરી. સામા થશો નવલેશ તો ફૂટી જશે ખોપરી. નજર કર સામે ઊભો કચ્છનો નર કેસરી. સામે આવો ને દાવ અજમાવો. જય સફળ.
એક તો મને અહીંયા આપી રહ્યા છો અને પાછો શું મને દબાવો છો? યાદ રાખો, જે ચાર સ્તંભ ઉપર તમે કાળસાના કાંડા પાથર્યા છે તે જ કાંડાને હું મારી તલવારથી સાફ કરીશ.
એ પહેલા કુલદ્રોહી થનારા પતિની ગણના મારી તલવારે સાફ કરીશ. પતિદેવ,
ધર્મા, અત્યારે ફરી સભામાં આવવાનો તારો શું કામ છે?
એનો જવાબ પતિદેવ હું આપું છું. જરા આગળ આવો ને જવાબ આપો કે કોની સામે આ તમારો સંગ્રામ ચાલી રહ્યો છે?
જે પૂછો એનો તારો સ્થિર અધિકાર છે. જા, ચાલી જા. તારા જે ભરેલા શબ્દો સાંભળવાની મને જરા પણ ફુરસત નથી.
ક્યાંથી હોય? સો વર્ષની આદિમાં સપના લાવવા સિતમગરને ઉન્નતિનો ઉજાસ જોવાની ફુરસત ક્યાંથી હોય? અરે મદિરાના લાલ રંગે રંગાલા વિલાસીને વનિતાના વલોકતા હૈયાને પારખવાની શક્તિ ક્યાંથી હોય?
ઘરમાં પતિ પાળનારી દોડ કરનારી વનિતાની ખુમારી ક્યાં સુધી હોય છે?
હું પણ આપને એ જ પ્રશ્ન કરું છું કે આવો દુષ્ટાચાર ચલાવશો ક્યાં સુધી? જીવનભાઈ જુલમ અત્યાચાર કરશો ક્યાં સુધી? ક્રૂર થઈને વિષના ભંડાર ભરશો ક્યાં સુધી? બાર ખોપે જઈ બાપા ગાળ કરશો ક્યાં સુધી? અરે મુખ ગાળું લઈ બથાર ફરશો ક્યાં સુધી?
આવા માતા સમાન ભાભી, મારા મોટા ભાઈને દુઃખ લાગે તેવા શબ્દો ન કહેશો. ભાઈ કેરા વચન પર તૈયાર મારું શિર છે, લોહી બેનું એક સાથે અમારું તકદીર છે.
અરે એક દેવ સમાન પૂજવા યોગ્ય, જ્યારે આ બીજો દેવ સમાન મૂર્તિ પર હથોડાના માર ચલાવે છે. પતિદેવ, આપ જાણો છો કે આપનો આ પવિત્ર દેશ નિષ્ઠુર જાવનના જુલ્મનો ભોગ બની રહ્યો છે, જ્યારે આપ ગૃહ ક્લેશથી પરવારી ઉમરકોટના કાંગરા પર ખારો ડાઘ લગાવી રહ્યા છો. પરંતુ યાદ રાખજો, વહેતી નદીનો પૂર એનો નીર રહેશે ક્યાં સુધી? વરસી ગયું દૂધ એની મધુરતા ક્યાં સુધી? તમારી ગહેરા પુષ્પમાં સુવાસ રહેશે ક્યાં સુધી? અરે તૂટ્યા હૃદયના તાર તેની આસ રહેશે ક્યાં સુધી?
માતા સમાન ભાભી, ચિંતાને સ્થાન શા માટે? આફત એ તો માનવ જીવનની કસોટી છે. કંચન બળો અગ્નિમય ના ચમક પડતાતી, શેરડી પીસાય તો ના મીઠાશ જાતી. હીરાની પરીક્ષા ઘરના ઘા વડે થાતી, ભાઈ ભાઈની ભલાઈ ના લેશ ભૂલાતી.
ધન્યવાદ સુમરા દીપક, તારા જેવા સુપુત્રને કોટી કોટી ધન્યવાદ. ઓ દીપક દીકરા, તારા સમા ઘર ઘર મળે, બધાને જનની ચલે તો સંતાન આવા સાંભળે.
હવે પછી અમારામાં કુસુમ અને કંકાસના જ્ઞાન આપ જ છો. મારી આશાની ઉમારતને તમે ધૂળમાં વેડાવી છે. તે દિવાલે હું જમીનથી દોસ્ત કરી અને મારો રસ્તો સાફ કરીશ.
તે પહેલા આજે પતિના સામે હું મારા હથિયાર ઉઠાવીશ. પતિદેવ, ગૌરવ આવતું જાય છે. આવા તમારા કામ પર અરે દુનિયા બધી દુઃખ છે આ સુમરાના નામ પર.
અરે આ દુનિયાની કોને પડી છે? મારી દુનિયા તો હું મારા બળમાંથી અલગ કરીશ.
તો હું પણ મારા સત્યના હથિયાર ઉઠાવીશ.
અફસોસ, આપ ફાટ્યું પછી સીવડાથી સરગ્યું આગું વન પછી પાણી પડવાથી કુસુમ ને કંકાસમાં આ પરદેશીઓ ફાવી ગયા. અમારા પાપો થકી આ દીપ ચોર આવી ગયા. નહીં જોવાય, નહીં જોવાય, મારા જેવા વૃદ્ધની આંખે આ સિંધની બાકીના પડછાયા નહીં જોવાય. ઓ પ્રભુ, જને સને તું સદબુદ્ધિ આપજે. ઓ પ્રભુ.
અમાર અમાર તેજી.
ચાલો, એક તરફ ઓછી થઈ, બીજીનો વારો.
ખબરદાર પતિદેવ, તમામ નીચે નમાવો.
પિતા અરે ઓ દિલીસા, હવે તો તું પણ યાદ રાખજે કે આ વેરનો બદલો વેરથી લેવાશે. જોયા હશે કોઈ ભાવટા ભરવીર તો ભેટ્યા નથી, નિરખ્યા હશે કોઈ કાયલો રણવીર તો ભેટ્યા નથી, શિયાળવા જોયા હશે કેસરી જોયા નથી, અરે જોયા હશે કોઈ પામરો આ સુમરા ભેટ્યા નથી.
હા, ભૂગર્ભનો કુમાર.
હા હા, ભૂગર્ભનો કુમાર અને તમારો કાળ યાદ રાખજે. તલવારથી તાંડવ ખીલાશે, યુદ્ધના મેદાનમાં ટુકડા થશે તમને હવા સમણા ગળે તો ફાડવા શમશેર થશે વીજળી, ઘનઘોર કરશે ગર્જના, તલવારથી તાંડવ જરે એ ગાવ જોજે મર્દના.
હા હા, તુચ્છ મારે તારા બાપના આટલી ખુમારી.
એ તમારા પુનીત અને પવિત્ર દેશ પ્રત્યેની ફરજદારી ખરી વસ્તુને દિલીસા આપ પણ ભૂલી જાઓ છો. તે સ્ત્રીના પર તે શું હણાથી ડરશે? અગર કરે છે શેઠમાં શું જણાથી ડરશે? ભેટો કરે ગજરાથી શું દાનાથી ડરશે? સુમરાઓ ખબરમાં શું મરણથી ડરશે?
મારા તો મને હાથ છે તો આખરી અંજામ છે.
સિંધની શક્તિ તેનો છેલ્લો હવે સંગ્રામ.
અલ્લાહુ અકબર.
જય ભવાની.
હેલો, ઉમરકોટના કિલ્લા ઉપર થઈ જતો વાળો. હવે મારા નામની આન બતાવો, કારણ કે જીત ખિલજી વસની છે.
અરે જીત જીત કે નામે જનતાના મુખે ફરીથી આવતા રહેવું પડશે દિલીસા. અન્યાય અને અત્યાચાર કરનારની જીત નહીં પરંતુ હાર હોય છે. વાત થઈ સામનો થશે. આ તલવાર આવે છે, ચંડી તમ લોહીની પીનાર આવે છે. જવાબ લેવા જુલમનો આ નાર આવે છે. અરે જલમારા તમારા જીવવા આ કટાર આવે છે.
રંગમોલની રમણીય મેદાને આવે છે.
તુચ્છ ખાખરાની ખિસકોલી
મન ફણીકરને જગાડે છે.
અરે ઓ માર મુખિયા અલાઉદ્દીન ગુંડી, તું આપણી શક્તિને ભૂલી જાય છે. સામાન્ય કહેવાતી નદી જ્યારે ઉભરાય છે ત્યારે મોટા પર્વતને ભેદી પોતાનો માર્ગ સાફ કરતી જાય છે. યાદ કર કે કૌરવ કેરા મનને હવડો તે અબળા હતી, અરે લક્ષા લૂંટાણી પરમૈયે જાનકી અબળા હતી. બ્રહ્મા હરિશિવને બનાવવા બાદ તે અબળા હતી. મહિષાસુર જે મર્દની એ જવાબ અબળા હતી. અરે ઝુકાવે શીશ ભીરુના બીજા હોમ અબળાએ, અરે સદો સવા મર્દોથી તરત એક કામ અબળાએ.
હારીમાં કોમળ માખડી મન પર્વત સામે ટકરાય છે. તડકામાં પૂંજાઈ જનારું કોમળ પુષ્પ વૃદ્ધ સામે થવા જાય છે.
અરે છતાં પણ એના પ્રમાણે લઈ જાય દિલ્હી થા કોમળ ગણાતી વાછલી પ્રચંડ પાણીના પૂર સામે ઢાસે છે. ત્યારે માન ગણાતો આવો માતંગ પાણીના પ્રવાહમાં પાછો ધકેલે છે. અરે યાદ કર કે ઘાત કરવા અસુરોનો આવી રહીને ચંડિકા, મહિષાસુરને મારવા ફાવી રહે ચંડિકા. મારા બનાવી મસ્ત ગોળી તે તીરણ ચંડિકા. અરે લોહીના છપ્પર મરી તે તીરણ ચંડિકા.
ઓ રાણી વાસમાં રાજતી અફીતી અવળા સત્તા તણી સંખ્યા તેને વાળવી મુશ્કેલ છે. જીવન જ્યોતિ તમારી સંભાળવી મુશ્કેલ છે.
તો સર કરી એ શું બાળકોના ખેલ છે? કાતરો નકશે નહીં પથરે બાંધેલ છે. આ સુમરાને જીતવામાં જિંદગાની વહી જશે.
અરે પાછા સીધા માનમાં આશા અધૂરી રહી જશે.
મોદી આખા મોત
સામે જો તૈયાર છે.
તો દેશ રક્ષા સામે વીરની તલવાર.
પરમ કૃપાળુ પરમાત્માની મહેર આ વર્ષે કચ્છ પર ઓછી છે. ઘણા દિવસો રાહ જોવા છતાં હજુ સુધી ક્યાંય વરસાદ થયો નથી અને આપનો પશુધન પણ બહુ કઠોરી હાલતમાં છે.
મોટા ભાઈ, સિદ્ધદેવ સુપર તો હંમેશ મુજબ અત્યારે પણ સારો વરસાદ થયો છે, તો આપણા ઢોરોની હાથો ત્યાં લઈ જઈએ તો કેમ?
તમારું કહેવું બરાબર છે. હાલ જ્યાં સુધી કચ્છમાં વરસાદ ન થાય ત્યાં સુધી આપણા ઢોરો ત્યાં લઈ જવા જોઈએ. માટે તૈયારી કરો અને આપના ભરવાડ રૂપા આહીરને કહો કે કાલે સૂર્યોદય પહેલા તૈયાર થઈ અને રસ્તે પડીએ.
મોટા ભાઈ, ચાલતા ચાલતા અહીં સુધી આવ્યા. અહીં આપણને અને આપણા ઢોરોને દરેકને ઘાસ ચારાની સગવડ થાય છે. આ સામેના ખેતરમાં પેલો ખેડૂત દેખાય છે, એટલે તેને મળી અને પૂછપરછ કરી લેવી જોઈએ.
હા, તેનાથી પૂછપરછ કરી અહીંના વાતાવરણથી વાકેફ થવું જોઈએ. રૂપા, જા તેને બોલાવી લાવ.
એ રામ રામ છે ભાઈ, રામ રામ.
રામ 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 ભાઈ, ક્યાંથી આવો છો અને કેવા છો?
આવીએ છે કચ્છથી. અમારા કચ્છમાં દુકાળ હતા. અમારી ગાયો ભેંસોની આથો લઈ વર્ષના અબડાજાવાણી લઈ આવ્યા છે. તેઓ તમને બોલાવે.
ઠીક, ત્યારે ચાલો. રામ રામ ઠાકોર સાહેબ, રામ રામ.
આવો આવો. અત્યારે ઉમરકોટની રાજગાદી ઉપર કોણ છે?
ઠાકોર, અત્યારે ભૂગર્ભ દેવ દેવવાસી થતા એના નાના કુંવર દોદારાજ બિરાજે છે.
એમ? ત્યારે તમે સાંજે ઘરે જાઓ ત્યારે તમારા રાજાને કહેજો કે કચ્છના જામ અબડો પોતાની ઢોરોની આથો લઈ અને આપની સરહદમાં આવ્યા છે અને મારી યાદ આપજો.
ઘણી ખુશી.
તથા
સલામ છડ્યો સુમરે, સલામ છડ્યો સુમરે, અને ભલા તકે આકાર પડી દેશે અચે ચુનિયાળિયું કે તું વેલી ચડ જવા જે ઘર ઘર ફોડ્યો, જે વર મારે ઘર ફોડ્યો, અને નદી કુછણ મે દિલ દિલા બાલ પાઈ બિચારા રિયુની ને જા ઈ ખની.